में क्या हुआ है? અજયભાઈ, અજયભાઈ, અજયભાઈ.
એટલે વિડીયો ચાલશે ને?
રતન મારો તો વાંધો નહીં.
જગ્યા થઈ ગઈ તમારે. મને તમે આરોપીમાં થઈ ગયો.
નજીક વહી જાય. ભલે બૂમ દેખાય.
વિપુલભાઈ, આ ચેરને જો કેમ જાવ દો સાહેબ તમે.
ધરપકડ કરવામાં આવ્યા છે. કયા કેસ છે જે બેનો અને કઈ રીતના આખી પોલીસ છે કાર્યવાહી કરી છે?
પોરબંદર જિલ્લામાં આજે આપણે ગુજસીટોક કાયદા હેઠળનો પહેલો કેસ રજીસ્ટર કરેલો છે. આ કેસ છેલાણા ગેંગની સામે કરવામાં આવેલ. છેલાણા ગેંગની અંદર રમેશ છેલાણા અને અન્ય બીજા 9 સભ્યો, આમ કુલ 10 સભ્યો મળી અને આ ગેંગની અંદર અલગ અલગ ગુનાઓ આચરતા હતા. આ ગેંગના સભ્યો વિરુદ્ધમાં 2 ગુનાથી લઈ અને 18 ગુનાઓ નોંધાયેલા છે કેટલાક સભ્યો સામે. આ ગેંગ છે એ પોરબંદર જિલ્લાની અંદર ઘણા સમયથી ગુનાઓ આચરતી હતી, જેમાં ખૂનના ગુના, ખૂનની કોશિશ, રાયોટિંગ, આર્મ્સ એક્ટ, ધાક ધમકીથી ખંડણી માગવી, આમ અનેક પ્રકારના ગુનાઓ આ ગેંગની સામે દાખલ થયેલા હતા. છેલ્લે ટ્રિગરિંગ ઓફેન્સ તરીકે હાર્બર મરીન પોલીસ સ્ટેશનની અંદર એક 307 રાયોટિંગ અને આર્મ્સ એક્ટનો ગુનો દાખલ થયેલો. આ ગુનાની તપાસ અમારા એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ કાંબરિયા ચલાવી રહેલા હતા. આ તપાસ દરમિયાનમાં આ આરોપીઓ સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવાનું નક્કી કરવામાં આવેલું, જેના અનુસંધાને એલસીબી દ્વારા એક દરખાસ્ત તૈયાર કરી અને જૂનાગઢ રેન્જના માનનીય ડીઆઈજી સાહેબ તરફ દરખાસ્ત મોકલવામાં આવેલી. માનનીય ડીઆઈજી સાહેબ દ્વારા તમામ પાસાઓનો અભ્યાસ કરી અને આ ગેંગ સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવાની અમને મંજૂરી મળેલી, જેના અનુસંધાને આજરોજ પોરબંદરની કોર્ટની અંદર આ ગેંગના તમામ સભ્યો સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવાનો કેસ દાખલ કરવામાં આવેલો, જેમાં અમે ગુજસીટોક કાયદાની કલમ 3(1)(2), 3(2) અને 3(4) હેઠળ ગુજસીટોકની કલમો દાખલ કરવાનો જે રિપોર્ટ રજૂ કરેલ, જેને કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવેલ છે. જેથી ધોરણસર ગુજસીટોક હેઠળનો કેસ દાખલ કરી અને આ ગુનાની તપાસ છે સિટી ડીવાયએસપી પોરબંદરને સુપ્રત કરવામાં આવેલી છે અને સિટી ડીવાયએસપી દ્વારા આ ગુનાની ગુજસીટોક હેઠળની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, કુલ કેટલા આરોપીઓ છે અને હજુ કેટલા અટક કરવા બાકી છે?
આ છેલાણા ગેંગના રમેશ છેલાણા અને અન્ય 9 સભ્યો વિરુદ્ધમાં આ ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં હાલમાં 4 આરોપીઓની ધરપકડ આ ગુના હેઠળ કરવામાં આવેલ છે. અન્ય આરોપીઓ વિરુદ્ધ પણ ટૂંક સમયની અંદર છે એ એરેસ્ટની કાર્યવાહી કરવામાં આવશે.
એ જે ગુજસીટોક તમે કહો છો, આ જે કલમ હેઠળ, કાયદા હેઠળ છે, કઈ પ્રકારની કાર્યવાહી થતી હોય છે એમાં?
ગુજસીટોક એટલે કોઈપણ વ્યક્તિ વ્યક્તિગત અથવા ગેંગમાં મળી અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતા હોય અને એ રીતના ધાકધમકીથી ખંડણી માગવી અને અન્ય પ્રકારના ગુનાઓ જે છે ઓર્ગેનાઇઝ ક્રાઇમના રૂપમાં જે ગુનાઓ કરવામાં આવતા હોય છે, આવા ગુનાઓની અંદર જે ગુજસીટોકની કલમનો ઉમેરો કરવામાં આવે છે. આ ગેંગ દ્વારા પણ સંયુક્ત રીતે મળી અને કેટલાક સભ્યો દ્વારા 2 ગુનાની અંદર સામેલ છે, કેટલાક જે સભ્યો છે 3 ગુનામાં, કેટલાક 5 ગુનામાં. ગેંગનો જે મુખ્ય લીડર છે રમેશ છેલાણા, એ 9 ગુના એની વિરુદ્ધમાં દાખલ થયેલા છે અને અન્ય એક સભ્ય છે કાના રાણા છેલાણા, એના વિરુદ્ધમાં 18 ગુનાઓ દાખલ થયેલ છે. આમ આ સભ્યોએ સંયુક્ત રીતે મળી અને સમગ્ર પોરબંદર જિલ્લાની અંદર ઓર્ગેનાઇઝ ક્રાઇમનું એક સ્વરૂપ જે આપેલું હતું એને કંટ્રોલ કરવા માટે આજે પોરબંદર જિલ્લાની અંદર આ ગુજસીટોકનો કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, પોરબંદરની જનતા છે એને તમે સાહેબ શું અપીલ કરશો કે કાયદાને લીધે, કાયદાકીય રીતે?
અમે એ જ અપીલ કરવા માગીએ છીએ કે કોઈપણ વ્યક્તિએ આવા ગેંગ બનાવી અને કોઈપણ વ્યક્તિઓ જ્યારે તમને ધાકધમકી કે આપતા હોય તો એનાથી કોઈપણ જાતનો ભય કે ગભરાયા વગર પોલીસનો આપ સંપર્ક કરશો તો પોલીસ ચોક્કસ આવી ગેંગ વિરુદ્ધ છે એ કડકમાં કડક કાર્યવાહી કરવાની અમે ખાતરી આપીએ છીએ. અને જે કોઈ ગુનેગાર પણ હોય અને આ પ્રકારની પ્રવૃત્તિની અંદર સામેલ હોય તો એને પણ અમે આ તબક્કે ચેતવણી આપીએ છીએ કે આ પ્રકારની કોઈપણ પ્રવૃત્તિમાં સામેલ થવું જોઈએ નહીં, અધરવાઇઝ એમની સામે પણ આ પ્રકારની ભવિષ્યમાં પણ કાર્યવાહી કરવામાં આવશે.